દેશના સૌથી મોટા બિઝનેસ ગ્રુપ પૈકીના અદાણી ગ્રુપનું પાવર સેક્ટરમાં વર્ચસ્વ વધ- વધી રહ્યું છે. અદાણી ગ્રુપની પાવર કંપની અદાણી પાવર માટે નવી ડીલનો રસ્તો સાફ થઈ ગયો છે. છેલ્લા ઘણા સમયથી નાણાકીય કટોકટીનો સામનો કરી રહેલી પાવર કંપની લેન્કો અમરકંટક માટે રિઝોલ્યુશન પ્રક્રિયામાં અદાણી પાવરને વિજેતા જાહેર કરવામાં આવી છે. એક અહેવાલ અનુસાર અદાણી પાવરને બુધવારે દેવ દેવું દબાયેલી કંપની લેન્કો અમરકંટક પાવર માટે પસંદ કરવામાં આવ્યા હતા. report માં મામલા સાથે જોડાયેલા સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે અદાણી પાવરે લેન્કો અમરકંટક પાવર માટે ચાર હજાર એકસો એક કરોડ રૂપિયાની ઓફર રજૂ કરી હતી. અદાણી પાવરને હરાજીમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને પાવર ફાઇનાન્સ કોર્પોરેશનની આગેવાની હેઠળના કન્સોર્ટિયમ તરફથી સામનો સ્પર્ધાનો સામનો કરવાની અપેક્ષા હતી, પરંતુ બંને સ્પર્ધકોએ હરાજીમાં ભાગ લીધો ન હતો. જોકે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. ન તો રેઝોલ્યુશન પ્રોફેશનલ સૌરભ કુમાર ટિકમાનીએ આ વિશે કશું કહ્યું નથી, ન તો અદાણી ગ્રુપ દ્વારા હજુ સુધી કોઈ update આપવામાં આવ્યું નથી. લેન્કો અમરકંટક પાવર અને અદાણી વિજેતા બનવા અદાણી વિજેતા બનવાની રેઝોલ્યુશન પ્રક્રિયાની વાત ખૂબ રસ ખૂબ જ રસપ્રદ છે. ઘણી કંપનીઓ લેન્કો અમરકંટક પાવર ખરીદવામાં રસ ધરાવતી હતી. દક્ષિણ ભારતીય બજારમાં કાર્યરત લેન્કો અમરકંટકમાં સક્રિય પાવર પ્લાન્ટ છે, જેના કારણે ઘણી દિગ્ગજ કંપનીઓ હરાજી પ્રક્રિયામાં રસ દાખવી રહી હતી. અદાણી ઉપરાંત વેદાંતના અનિલ અગ્રવાલ, મુકેશ અંબાણી અને નવીન જિંદાલે પણ કંપનીમાં રસ દાખવ્યો હતો. લેન્કો અમરકંટક પાવર લિમિટેડ માટે કોર્પોરેટ નાદારીની પ્રક્રિયા સપ્ટેમ્બર બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી. બે હજાર બાવીસમાં અનિલ અગ્રવાલની કંપની ટ્વિન સ્ટાર ટેકનોલોજીએ રૂપિયા ત્રણ હજાર કરોડની બિડ રજૂ કરી હતી, જેને ધિરાણકર્તાઓએ ખૂબ ઓછી હોવાનું કહીને નકારી કાઢી હતી. ત્યાર પછી જ્યારે ફરીથી પ્રક્રિયા શરૂ કરવામાં આવી ત્યારે અદાણી અને અંબાણીએ વેચાણ પ્રક્રિયાના ઉલ્લંઘનને ટાંકીને હરાજીમાં ભાગ લીધો ન હતો. ત્યારે માત્ર પીએફસી કન્સોર્ટિયમે રૂપિયા ત્રણ હજાર વીસ કરોડની બીડ કરી હતી.